સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો, જેમાં ચોટીલાના આણંદપુર રોડ પર તસ્કરોએ એક સાથે આઠ દુકાનોને નિશાન બનાવી હતી. વધુમાં તસ્કરોએ તાળા તોડી દુકાનમાં ઘૂસતા હોય તેવા સીસીટીવી વિડીયો સામે આવ્યા હતા. ચોટીલામાં ફરી વખત તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. ચોટીલાના આણંદપુર રોડ પર તસ્કરોએ એક સાથે આઠ દુકાનોને નિશાન બનાવતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. જેમાં દિવસ રાત લોકોની અવરજવરથી ધમધમતા ચોટીલાની જસદણ તરફ જતા રોડ પર રાતના સુમારે આઠ દુકાનોના તાળા તોડીને ચોરોએ રોકડ રકમ તેમજ મુદ્દામાલની ઉઠાંતરી કરી દિવસ ઉગે અને કોઈની નજર પડે તે પહેલા જ પલાયન થઈ ગયા હતા. જેમાં તાળા તોડીને દુકાનોમાં ઘૂસતા તસ્કરોના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. આ ઘટના બાદ પોલીસ પેટ્રોલિંગને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. તસ્કરો વહેલી તકે પકડાય તેવી વેપારીઓમાં માંગ છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરી અંગેનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે દિન પ્રતિદિન ચોરીઓની ઘટનાઓથી લોકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. શહેરમાં અસંખ્ય વખત ચોરીના બનાવોને લઈને ભેદ ન ઉકેલાતા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠવા પામ્યા છે. Rina Parmar, today news Gujarati.